કુતિયાણામાં પણ તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. મદ્રેસા સ્કૂલ ખાતે થયેલા આયોજનમાં ઊંચી કૂદ, દોડ અને કબડ્ડી સહિત અનેક સ્પર્ધાઓમાં 300 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
नमस्कार, मेरा नाम राहुल सिंह कार्की, एथलेटिक्स कोच DLSS porbandar से। आज जैसे कि यहाँ पे कुतियाना तालुका का खेल महाकुंभ 3.0 का आयोजन करवाया था सरकारी हाई स्कूल के द्वारा। आज यहाँ पे कुल टोटल 300 भाइयों और 250 बहनों ने पार्ट लिया, जिसके अंदर हमें स्कूल के टीचर्स, कॉलेज टीचर्स एंड सभी स्कूल के प्रिंसिपल्स ने बहुत सपोर्ट किया और ये इवेंट को सक्सेसफुल बनाने में हमारी मदद की। જે લોકો અહીં વિજેતા થયા છે એ લોકો હમણાં જિલ્લા કક્ષામાં ભાગ લેવા માટે porbandar સાંદીપની ગુરુકુલના ગુરુકુલ આવશે અને જે ત્યાંથી વિજેતા થશે પહેલા બીજા ક્રમાંકમાં એ રાજ્ય કક્ષા હેતે ત્યાં રમવામાં આવશે. આ આયોજન જિલ્લા રમતગમત અધિકારી શ્રી ડીએસડીઓ porbandar અને ડીએસઓ દ્વારા કરવામાં આવેલું હતું. ધન્યવાદ.
મિત્ર, મારું નામ છે મેઘનાથ નિષાદગીરી રાજેશગીરી. હું બાલા હનુમાન શાળામાં ભણું છું અને આજે હું અમારી કુતિયાણા હાઈસ્કૂલ શ્રી મધુરા શાળાએ આવ્યો હતો અને અહીંયા ખેલકુંભનું આયોજન થયું હતો, જ્યાં ઘણા બધા મિત્રોએ અલગ અલગ રમતોમાં ભાગ લીધો હતો અને જેમાં ઘણાના નંબર પણ આવ્યા હતા, જેમાંથી મારો નંબર ચક્રફેંકમાં બીજો નંબર આવ્યો હતો. અને અહીંયા ખૂબ જ સારા અને વિશ્વાસ પૂરતા બધાએ રમતો રમી હતી અને બધાએ હેને નંબર મેળવ્યા અને ખૂબ આનંદથી એને અહીં આ મહોત્સવ રજૂ થયો.